શહેરના સુભાષનગર વિસ્તારમાં કોંગ્રેસ સમિતિ દ્વારા ધરણા યોજી ચોમાસા પહેલા ખાડા નગરીને પૂર્ણ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. BHAVNAGAR શહેરના સુભાષનગર ભગવાનેશ્વર મંદિર ખાતે કોંગ્રેસ સમિતિ દ્વારા ધરણા યોજી વિરોધ પ્રદર્શિત કરવામાં આવ્યો હતો. ચોમાસા પહેલા ભાવનગરમાં ખાડાનગરી પૂર્ણ કરવામાં આવે તેને લઈને ધરણા યોજી વિરોધ કરવામાં આવ્યો હતો. જ્યારે એક બાજુ રથયાત્રા આવી રહી છે ત્યારે આગામી દિવસોમાં ભગવાનેશ્વર મંદિરથી મહિલા કોલેજ સુધીના વિસ્તારમાં રોડ પૂર્ણ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં આગેવાનો, કાર્યકર્તાઓ જોડાયા હતા.
આજે BHAVNAGAR શહેર કોંગ્રેસ સમિતિ અને ઘોઘા સર્કલ વોર્ડ વતી ભાવનગરમાં લગભગ રોડ ખોદીને બેઠા છે. શાસકોને, ભાવનગરના અધિકારીઓને ચોમાસું દેખાતું નથી કે ચોમાસું તૈયારી છે ત્યારે તમે રોડના કામ ખોદો, ટ્રોમ લાઈન ખોદો છો, પ્રી મોન્સૂનની કામગીરીના બહાને લોકોના પૈસા ખીચામાં નાખો છો. ભાવનગરના લગભગ રોડ ખોદીને બેઠા છે એને ખબર છે, છતાં કમનસીબે આ શાસકો અધિકારીને ખબર નથી પડતી. ત્યારે લોકોને એટલા હેરાન પરેશાન ભાવનગરના લોકો થઈ રહ્યા છે આજે, એની કોઈ કલ્પના બહારની વાત છે. ત્યારે BHAVNAGAR શહેર કોંગ્રેસ સમિતિ અને ઘોઘા સર્કલ વોર્ડ વતી આજે ધરણાનો સુભાષનગર, જ્યાં જગન્નાથજીની ગુજરાતની બીજા નંબરની યાત્રા નીકળવાની છે, પણ પરિસ્થિતિ છે આ શાસકોએ રોડ ખોદી નાખ્યા છે, ત્યારે એના વિરોધ પ્રદર્શન માટે અમે ધરણાનો કાર્યક્રમ રાખ્યો અને પોલીસે અમે ડિટેન કરીને આજે બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે લાવ્યા છે.